ડભોઇ ટીંબી ફાટક ચોકડી પાસે લગાવવામાં આવેલી લાઇટ્સ છેલ્લા કેટલાક દિવસોથી બંધ હાલતમાં છે. આ બંધ હાલતમાં લાઇટ્સ હોવાને લઈને અકસ્માતનો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. ડભોઇ ટીંબી ફાટક ચોકડી અને તરસાણા ચોકડી રોડ વિભાગ દ્વારા લાઇટો લગાડવામાં આવી છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી બંધ હાલતમાં છે, જેને કારણે કઈ દિશામાં જવું તે વાહન ચાલકોને ખબર પડતી નથી અને જેને કારણે અકસ્માતો પણ થવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી. છેલ્લા બે મહિનાથી તો આ લાઇટો ચાલુ થતી જ નથી અને ત્યાં ઝાડી ઝાંખરાને કારણે લાલ પીળી લાઇટો દેખાતી નથી. ડભોઈથી બોડેલી વાઘોડિયા જવાની આ ચોકડીઓ છે. મેઇન ચોકડી હોય વહેલી તકે સ્ટેટ હાઈવેના અધિકારીઓ આ લાલ પીળી મૂકેલી લાઇટો વહેલી તકે ચાલુ કરાવે અને આજુબાજુથી ઝાડી ઝાંખરા દૂર કરાવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.